સાતલપુર તાલુકાનું ઝઝામ ગામ ખાતે ભારતીય જનતા પાર્ટીના આગેવાન ઠાકોર સમાજના અગ્રણી ધીરાજી લવિંગજી ઠાકોરના ભાઈના બોલમણા પ્રસંગે પાટણ જિલ્લાના સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને અન્ય કાર્યકર્તાઓએ હાજરી આપી. આ પ્રસંગે ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા શક્તિ પ્રદર્શન આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં બની શકે તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા. ધીરાજી ઠાકોર ભાજપ ઉપરથી લડી શકે જિલ્લા પંચાયત અથવા તાલુકા પંચાયત. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ ખાતે ભારતીય જનતા પાર્ટીના અને ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાન ધીરાજી લવિંગજી ઠાકોરના ભાઈના બોલમણા પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, જેની અંદર પાટણ જિલ્લાના સંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને ડોક્ટર આનંદભાઈ પટેલ અને સાતલપુર તાલુકા ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી દાનસંગજી ઠાકોર અને જયંતિજી ઠાકોર મેમદાવાદવાળા અને શંભુદાન ગઢવી અને અન્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિ અને સમાજના આગેવાનોની હાજરીની અંદર બોલમણા પ્રસંગ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. The Gujarat live news સાથે મુકેશભાઈ પ્રજાપતિ, સાંતલપુર.
આજે ઝઝામ ગામે મારા મિત્ર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ધીરાજીભાઈના મોટા ભાઈના બોલામણા પ્રસંગે ઉપસ્થિત રહેવાનું થયું. અઢારે આલમના લોકો, કાર્યકર્તાઓ જોડે બેસવાનું થયું. આ વિસ્તારમાં ખૂબ વરસાદના કારણે પાણીના પૂરની પરિસ્થિતિમાં પણ મેં મુલાકાત લીધી હતી અને આજે પણ આજુબાજુ ગામડાના સરપંચો, વડીલો, અમારા ઠાકોર સમાજના પ્રમુખ જયબાબા પણ હાજર રહ્યા અને આ વિસ્તારના પ્રશ્નોની પણ ચર્ચા કરી. સાથે સાથે દર મંગળવારે હું ગાંધીનગર ખાતે વિસ્તારના પ્રશ્નો માટે મારી હાજરી હોય છે અને લોકોનું કામ માટે આમંત્રણ આપું છું.
ગામની અંદર મારે મોટા ભાઈનું બોલમણું રાખેલું હતું. એની અંદર આપણા પાટણ જિલ્લાના સાંસદ શ્રી ભરતભાઈ ડાભી સાહેબ શ્રી અને અઢારે આલમના રાધનપુર સાંતલપુર સમય અને ડૉક્ટરો આનંદભાઈ ડૉક્ટર બધા પધાર્યા એ બદલ હું સર્વનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.